શું બન્યું તે હવે બોલવા છું હોય ને અમારો રામ જો સભાવાળો તમારો વિશ્વાસ જીતશે, પણ જો કદી નહીં કે હોય ને હોય બાળકો સભાવાળું પટલીયું ગમે એના ઉપર જખના હોય, કોઈ બહારના દેવ ઉપર, કોઈ બહારના ભૂ ઉપર, તો વિશ્વાસ કોઈ શ્રદ્ધા ખરી? હું એમ પૂછું છું, આવું હું શિકોતર બોલું છું, આવું હું માતા કહું છું,
વાહ ભગા કાકા.
આવું હું માતા કહું છું. હું એવું નથી કહેતી કે આમ કરો એમ, પણ મને એમ કહું છું કે એ શું બોલ બોલી ગયું હોય, એ દેવ શું બોલ બોલી ગયું ને આપણે શું બોલી જાય, કોઈનો વેણનો કમાણ ના થાય. હે સભાવાળો
દેવી ભલે રહ્યું તમારું પાટણ જેવું પિયોર. મારી જગડું શામણિયાનો નામ તારનારી, મારી પનડીનો મોમેરો ભરનારી શિકોતર.
આ વધાવો થાય, રાખો હાથમાં, લ્યો હાથમાં રાખજો હો, વધાવો બને તો ટકે પત્યું છે. તું ભગવાન કહેતો હોય, એની કુળદેવી કહેતી, હજી બીજો વધાવો થાય. આ તો મારા નોડે રાતો યાર. હે અને આપણે તો લગતાના ચોક 50 કિલોમીટરના શેટા હોતો ચેડીને આવતા તારો ઉગન આપણું બાયણું ખખડાવતા. આ ભરમણીના ભરમું કહેતા હોય અને કોઈ ટેચી વાળું દેવના વિશ્વાસ કહેતા હોય, મારો રોમ કહેતો હોય સભા વાળું કે જો પટલીઓ તમે તો હાજા છો, શું કહું છું, જો ભુવાને ઠકાણે કરતી હોય તમને ચમ ના હમ કરું? બધાઓ છે ને, ગણતરીનો મેલ્યો છે, મારો શિવ એકવી કરશે, હું શિકોતર આવીશું. હે
દુનિયામાં બધાયનો મોમેરો ભરે, પનડીએ શિકોતરે મોમેરો ભર્યો તો પગા ભાઈ જયંતી ભાઈ શિવ ભણો. જગડું શામણિયાનું નામ તારે તો શિકોતર તને મારી
પાલવે તો જો આ ગોગાના પ્રભુ કહેતા હોય, કોઈ ટેકીવાળાના દેવ કહેતા હોય, જો કલમ નડાવડી જાતિના હોય, મારો ગાદીનો રોમ કહેતો હોય અને મારો શંકર લખણ લખાવતો હોય મને, શું કુશું સભાવાળું અને મારો પ્રભુ કહેતો હોય તો જયંતિ તમારે નવ હતા સભાવાળું. આ બાધાવાળું દેવ બોલેલું ખરી? હું શું પૂછું કે એની કલમ ના કપાતી હોય તો કરે, કોઈ દેવની કલમ કપાય નહીં, એના પરવાનું શું થાય? શું કહું છું, મને શીખડાવવું ના પડે, પણ એવું કહું છું કે ભાઈ તારું આ હુકું પોગરે છે એવું બોલેલું ખરી? હું માતા શું કહું છું? હવે હું આજ બોલું વળી તમારા ભરવાનું શું થાય સભાવાળું? અને હું આજ બોલીને જો પેલું બોલી બોલ ક્યાં જાય? અમારી કલમ એમ કપાય છે.
સભાવાળું પછી હું એમાં વધારાનું બોલું કે મારો ધર્મ નથી. હે, એ ચીવ લીટું કાઢેલો ચીવ લીટે જઈને ઉભું રહેવું છે, આપણો ધર્મ નથી. પણ ભરહો રાખજો. આવું હું માતા કહું. સભાવાળું હું શિકોતર કહું છું. પછી ઓય ચેડી જાઉં તોય દર્શન કરીને આવતી રહું, હંમેશા ચેદું તોય દર્શન કરીને આવતી રહું. આવું એકનું એક દેવ છે. શું કહું છું હું માતા, શું કહું છું? ચેડી તાકું તો જગતમાં દર્શન કરીને આવતી રહું, મોરી તાકું તો દર્શન કરીને આવતી રહું. આવું ને આવું દેવ બોલે છે. ના ભરમાણી નથી, ગોગો છે, ગોગો છે. શું કહું છું? તે હું વચનશીલ બંધ કરું. તમને જે કીધું એ ભરહો રાખજો. અને હું શિકોતર પૂછું, પણ એટલું કહેતી જઈશું આવીશું મારો પ્રભુ કે સભાવાળો કે ભરહો રાખજો અને મારો રોમ લઈને હેડશે, ચોક અટકાવ થતો હશે ને કે કોઈ એક વાળી પાટું વાગત કે કુદરતી છે બે વાળી વાગત કોક વસાર કરવો પડે. કળબી હું માતા એમ બોલું છું. શું કહું છું? તે કોક લીટું હશે આવો ભરમણીના ભરભુ કીશે, ખોડિયારના ભરભુ કીશે, ગોગાના ભરભુ કીશે. તે કોઈ દેવનો હું કોલ નથી વાળતી, એનો ભરભો રાખજો. શું કહું છું? પાર પારશે, કોઈનો વિશ્વાસ ના તોડતા. તમને 18 મહિનાનું કીધું, 42 મહિનાનું કીધું, 19 મહિનાનું કીધું, જે કીધું હોય એ ભરભો રાખજો, પાર ઉપાડશે. આવ મારા રોમ કીશે. હે
શિવ. એ કોઈનું ગાડીઓ મળી, કોઈનું વાડીઓ મળી, કોઈનું ગાડીઓ મળી, કોઈનું વાડીઓ મળી, ભલે ગુણ અમારા ભાગને.
વેણ બને કદી મારો રોમ વીહ કરે, એક બોલ બોલવો છે. પણ જો આ ગોગો ભરમણી જાતું જાત મને કહેતો ને ક્ષેત્રફળ જાતું જાત કહેતા હોય, હવે મારા ગાદીના રોમ કહેતા વીહ બને.
દે ભાઈ, તમે એને પગ ભીડાઈ પૂછજો કે મારા નાથ, તો મને તારીખ લખાય અને મારો પ્રભુ તારીખ લખાવશે. આવું હું શિકોતર બોલું છું. તમે પગ ભીડાઈને પૂછો તો મિત્ર હાલે ને. આ ભાઈ તમે વાય કાલ્યું કે તારે આબુ જ પડશે, આબુ જ પડશે. એ નીચે વાત કરો, હાટી ફૂટિયાની કોના ખરા બપોરનો આવ્યો હતો, માતા ઉપર ભરોસો હતો પણ વાઘા ઉપર તો મારો અણડિયો નહીં આવે. અને હમ ખવારીને હેડ્યો હતો.
ઓય આવો મારા જૂના હૈયાના હાર મારી શિકોતર.
એ હઈ મજા બોલો છો, હું ગરીબની માતા છું. હું તો લમણો ઘણો રાખીશ, તમારું દેવ ખૂબ રાખશે, પણ એનો કોલ યાદ રાખજો અને પૂછ્યા વગર જાતા નહીં ને બહારના પૂછ્યા નહીં હોય. આ હું શિકોતર બોલું છું કે તમારા ઓહુ ઉસાય છે, કાલ રબારી છે, રબચીઓ આલ છે, બધું કરશે. શું પૂછું જાતા નહીં ને ગાડી ફેર છોડશે નહીં. આટલું કહું છું, મને પૂજ્યું છે બોલું છું. આવા રોમ કીસી પછી બદલ્યું જો કદી એની બૂન બનીશું યાદતા નહીં. એ મારો ભગવાન છે, હું પણ કરીને કહેતી નહીં. શું કહું છું? અને મારા રોમન જો કદી જમો ન લાવું તારો કે હું મારું રોમ શિકોતર નથી. શું કહું છું? હવે મારા રોમ કીસી અને મારા પ્રભુ કીસી એક અઢી આવે, એક અઢી તો સપને રમાડવા આલું, હું શિકોતર આલું કું એટલા દાડા કું.
વગાડો વગાડો દેરું વળ્યું, વગાડો દેરું વળ્યું, વગાડો દેરું વળ્યું. આ બાપ, આ બાપ.
એક અઢી આવે, એક જ ઝટકા, બહુ વધારે ઉપાડે હાથમાં દે નહીં આવે. ઉલટ લે ભયા, આ અઢી બે આખાને કરતો, હે બે આખાને કરતો શિકોતર આવીશું. જો કદી 9 દાડા, 9 દાડા થાય, 10મો દાડો નહીં કહેતી. કોઈ ગાય કુવાસી વહુ પાડતી હોય, જો કદી સપને કોઈ રમાડવા આલું, છોકરો રમાડવા આવતો તો કળબી હેડ્યો આવતો, જો કદી જોડો ના પહેરાવ તારો. એ વગાડી માતા ઈ લ્યા.
વગાડ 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 વગાડ.
હું એ ધૂણતો ધૂણતો ભૂલી ગયો કે બાયણું ચી બાજુ છે. તે ભાઈ મારા રોમે આલ્યા છે, હેડી હેડી આવીશ. અત્યારે તો કોઈને ખબર નથી. તો પટલી તમે ભાઈ કેટલા? ચાર ભાઈ. જોકજીના એક દાખલો પાકે ચારણ ભરવા દેવ કેટલો પડે. હું એવું નહીં કહેતી કે ઓનું દુઃખ છે હો, પણ ગાળો નહીં બહુ હતી. શું કહું છું? ઓની તો તમારા ઉપર લીલા છે, આ ગોગાની બરમણીની. અને જો તારું બને ને તો દેહમાં ડંકો ના વાગે. હે
વાગે જો વાગે, વગાડો વગાડો.